જય માતાજી, જય સિયારામ, જય ગુરુ મહારાજ, જય લક્ષ્મણ, જય મા સોનલ, જય મા જય જય દેવી. બે દિવસ પહેલાં મેં એક વિડીયોમાં લાઈવમાં બોલ્યો હતો, એક લાઈવમાં મારે દસ ડોલરની આવક થઈ. એમાં ઘણા બધા જે જે નથી માનતા એ લોકોએ કોમેન્ટમાં લખ્યું હતું કે આવું ના હોય, શું ગપ્પા મારે છે આમ. પરંતુ મારા દરેક ચાહક મિત્રોને જણાવવાનું એ સત્ય વાત છે. એ લગભગ ચાર પાંચ દિવસ પહેલાં હું સમી સાધવા લાઈવ કરવા બેઠો હતો, તો કોઈ bhajan પ્રેમી હશે અને હાલ અમેરિકામાં સ્થિત હશે, રહેતા હશે, એવા અભિષેકભાઈ પટેલ, મોજ આવી ગઈ છે. તો મોજથી આપણી shaktinosaharo યુટ્યુબ ચેનલ નવ પોઈન્ટ નવ્વાણું એટલે ગણો ને દસ ડોલર જેટલી રકમની સુપર ચેટ કરી હતી. મેં એમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. અભિષેકભાઈ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને એ અગાઉ મેં થોડી જાહેરાત કરી હતી કે મારે ગૂગલ પેન ગૂગલ પિન માટે દસ ડોલરની જરૂર જરૂર છે, એવી જાહેરાત આગળના દિવસે કરી હતી. એ દિવસે તો નહોતી કરી. કદાચ એ મિત્ર દરરોજ આપણી લાઈવ જોતા હોય અને એમને એવું થયું હોય કે આ ભાઈને દસ ડોલરની જરૂર છે, તો સત્ય વાત છે, એક લાઈવમાં મારે દસ ડોલર દસ ડોલરની આવક થઈ હતી. ખૂબ ખૂબ આભાર અભિષેકભાઈ પટેલ. જય સિયારામ, જય માતાજી. ભગવાન તમને સુખી રાખે, સ્વસ્થ રાખે.